રાંદેર પોલીસે આરોપીઓ પર મહેરબાન. પોલીસે મારામારી કેસના આરોપીઓને નવી સિવિલમાં ચા સિગરેટ પીવડાવ્યા. નવી સિવિલમાં મેડિકલ માટે આરોપીને લઈ આવેલી પોલીસે મોબાઈલ વાનમાં આરોપીઓને જલસા પાડી દીધા. રાંદેર વિસ્તારમાં થયેલી મારામારીની ઘટનામાં સંડોવાયેલા આરોપીને પોલીસે અટકાયત કરીને નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ અહીં પોલીસે આરોપીઓ સાથે શિથિલ વર્ત વલણ દાખવતા વિવાદ સર્જાયો. રાંદેર પોલીસ ગંભીર ગુનાના આરોપીને ઉપર મહેરબાન થઈ હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. તેમજ આ વિડીયો વાયરલ થયો છે કે જો કે આ વિડીયો ત્રીસ સપ્ટેમ્બરનો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ અઠ્ઠાવીસ સપ્ટેમ્બરની રાત્રે રાંદેર વિસ્તારમાં નૂરે ઇલાહી ટેનામેન્ટ ખાતે થયેલી મારામારીમાં ફરિયાદીને ગંભીર ઇજાઓ થતાં પોલીસે ગુનો દાખલ કર્યો. ફરિયાદી સાથેના ઝઘડામાં અશફાક શાહનવાઝ ઉર્ફ નવાઝ જાડીયો તથા જાવેદ ઇલિયાસ બનારસી સહિતના આરોપીઓએ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ હેઠળ કાયદેસરની અટકાયત કરીને ઓગણીસ ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ અટકાયત કરવામાં આવી. પોલીસે આ આરોપીઓ સહિત અન્ય આરોપીને બ્લડ સેમ્પલ અને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ ગઈ હતી, પરંતુ અહીં પોલીસ વાનમાં આરોપીઓને તેમના સગાઓ સાથે મળવા દેવામાં આવ્યા હતા. આ દરમિયાન આરોપીઓએ તેમના સગાઓએ મોબાઈલ ફોન આપીને અન્ય લોકો સાથે વાત કરાવતા નજરે પડ્યા. આટલું ઓછું હોય તેમ અલગ અલગ આરોપીના સગાઓ પોલીસની હાજરીમાં રહેલા આરોપીઓને બિહારથી બહારથી ગુટકા, સિગારેટ અને ચા પાણી પીવડાવતા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા. રાંદેર પોલીસ આરોપીઓ પર મહેરબાન હોય તેવા દ્રશ્યો નવી સિવિલ હોસ્પિટલમાં જોવા મળ્યા. આ દ્રશ્યો બાદ રાંદેર પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. એક બાજુ ગુનાખોરી ઓછી કરવા માટે રાજ્યના ગૃહમંત્રીએ લગામ હાથમાં લીધી છે, તો બીજી બાજુ પોલીસ આરોપીઓ ઉપર મહેરબાન થતા નજરે પડ્યા છે. રાંદેર પોલીસની આવી કામગીરીએ શહેર પોલીસની આબરૂ ઉપર સવાલો ઉઠાવે કરી રહ્યા છે. આ અગાઉ પણ નવી સિવિલ હોસ્પિટલમાંથી ગંભીર ગુનાના આરોપીઓ પોલીસને હાથ તાળી આપીને ભાગી ગયા હોવાના ઘટના સામે આવી છે. તેમજ પોલીસ અધિકારીઓ દ્વારા આરોપીને જલસા પાડતા પોલીસકર્મી સામે કોઈ પગલાં કોઈ પગલાં ભર્યા હોવાનું મીડિયા સામે આવ્યું નથી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.